છોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી નિમિત્તે છોટાઉદેપુર સબજેલ ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવેલ. ગણતંત્ર દિવસની ઉજવણી નિમિત્તે જેલ વિભાગના વડા D G P doctor K L N રાવની પરવાનગી તથા માર્ગદર્શન હેઠળ બંદીવાનો વચ્ચે અલગ અલગ રમતો રમાડવામાં આવેલ, તેમજ બંદીવાનો ટીમ, જેલ સ્ટાફની ટીમ તથા શિક્ષકોની ટીમ વચ્ચે વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ. આ ઉપરાંત રાજ ચેરિટેબલ ટ્રસ્ટ છોટાઉદેપુર તથા શિક્ષકોની ટીમના સહકારથી બત્રીસ ઇંચના બેટ નંગ ટીવી ભેટમાં સ્વીકારવામાં આવેલ. ઇન્ચાર્જ જેલ અધિક્ષક ડીકે પરમાર દ્વારા જેલ પ્રાંગણમાં ધ્વજવંદન કરી રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવેલ. ધ્વજવંદન કાર્યક્રમમાં જેલ સ્ટાફ કર્મચારીઓ તથા બંદીવાનોએ ઉત્સાહભેર છોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવેલ. ગણતંત્ર દિવસની ઉજવણી નિમિત્તે જેલના બંદીવાનો વચ્ચે લીંબુ ચમચી, કોથળા દોડ, સંગીત ખુરશી તથા લોટમાંથી સિક્કો શોધવાની રમતો રમાડવામાં આવેલ. આ ઉપરાંત બંદીવાનો ટીમ, જેલ સ્ટાફ ટીમ તથા શિક્ષકોની ટીમ વચ્ચે વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ, જેમાં બંદીવાનો ટીમે એસએફઆઈ સ્કૂલના શિક્ષકોની ટીમને હરાવી પ્રશંસનીય પ્રદર્શન કરેલ. જેલ સ્ટાફ ટીમ તથા જિલ્લા પંચાયતના શિક્ષકોની ટીમ વચ્ચે ફાઇનલ મેચ રમાયેલ, જે મેચમાં જોરદાર રસાકસી થયેલ. અંતે શિક્ષકોની ટીમ વિજેતા થયેલ. છોતેરમાં ગણતંત્ર દિવસ નિમિત્તે જેલ તંત્ર દ્વારા બંદીવાનો તથા જેલ સ્ટાફ પરિવારો મોહનથાળ અને અડદના ઢેબરાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
વાહ વાહ વાહ, હીરા હીરા, ટક્કર મારો. વાહ, વેરી ગુડ. ચલો પર્વત હીરા. ઉત્તમ દાસ, ઉત્તમ ઉત્તમ ને ઉમેશ. ચલો, very good.
Two, one, start. શાબાશ, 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 શાબાશ. જોરથી વગાડ, જોરથી.